તો હેલો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા મેં ગીઝરના પોઈન્ટ મૂક્યો છે મિત્રો, અને અહીંયા નીચે પણ બે નળ મૂકી લીધા છે અને ઉપર ઠંડુ ગરમ મિક્સ થઈને શાવરને લાઈન બાકી છે મારા ભાઈઓ. તો છેક સુધી અમે લાવ્યા છીએ દોઢની પાઇપ. ઓકે મિત્રો, 50 mm પાઇપ છેક સુધી લાવ્યા છીએ અને અહીંયાથી અમે કરી નાખી છે મિત્રો એકની પાઇપ. તો તમે જોઈ શકો છો અહીંયા સંડાસનો ફ્લશ વાલ આવશે મિત્રો, આ જગ્યાએ સંડાસ આવશે. તો જલ્દી ફટાફટ હું તમને બીજા બાથરૂમમાં લઈ જાઉં છું. તો તમે જોઈ શકો છો 1.5 ઇંચની પાઇપ આ છે મારા ભાઈઓ, અને આ છે આપણી 1 ઇંચની પાઇપ. અહીંયાથી દોઢ એકનું રેડિયેશન માર્યું છે અને આ દોઢ એકની ટી છે મારા ભાઈ. તો જલ્દી ફટાફટ હું તમને નેક્સ્ટ બીજા બાથરૂમમાં લઈને જઉં છું. તો આપણે બેડરૂમના અંદર આવી ગયા છીએ, તમે જોઈ શકો છો સામાન મારા ભાઈ. તો જલ્દી ફટાફટ અહીંયાથી જોઈ લઈએ છીએ, મેન લાઈન આપણી અહીંયાથી આવે છે મિત્રો, જે 50 mm દોઢની પાઇપ છે મારા ભાઈઓ. તમે જોઈ શકો છો દોઢની પાઇપ છે મારા ભાઈઓ, ફિનોલેક્સ. તો અહીંયાથી સીધી જ પોઈન્ટ આવે છે મારા ભાઈઓ. એક પોઈન્ટ અહીંયા આપણે સંડાસના અંદર પણ, એ પણ એકની પાઇપ છે મારા ભાઈઓ. આ પણ એકની પાઇપ છે નીચે ફ્લશમાં, અને આ પણ એકની પાઇપ છે નળ બદલે. તો અહીંયાથી સીધી જ લાઈન આપણી જાય છે, તમે જોઈ શકો છો મારા ભાઈઓ. આ આપણો જે ઉપર શાવરનો પોઈન્ટ છે મારા ભાઈઓ તે છે, અને અહીંયા સીપીવીસી, અહીંયા બંને ગીઝરના પોઈન્ટ છે, તમે જોઈ શકો છો. અને આ લાઈન આપણે જે પહેલાં બાથરૂમ બતાવી તેમાં જાય છે. ઓકે મિત્રો, તો પાર્ટેશન છે, 4 ઇંચની દિવાલ છે, તમે જોઈ શકો છો. ફક્ત ને ફક્ત 4 ઇંચની દિવાલમાં મારા ભાઈઓ 50 mm પાઇપ સેટ કરી છે. તો જલ્દી ફટાફટ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલ પર, અને આવા જ નવો વિડીયો જોવા માટે અમારી Jay veer official ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મારા ભાઈઓ. તો નેક્સ્ટ પણ ફૂલ વિડીયો આવશે મારા ભાઈ, તો જલ્દી ફટાફટ સપોર્ટ આપતા રહેજો. જય માતાજી. મસ્ત ફિટિંગ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અહીંયા ઠંડા ગરમનો વાલ છે અને અહીંયા ગીઝર છે, અહીંયા છે.
આવું કોન્ટ્રાક્ટર બની જવું ટૂંક સમયમાં.
તો અહીંયા પણ તમે જોઈ શકો છો. હાવ.
પડી ગયો તો લે કરીશ યાર. આવું કરવું જરૂરી છે.